હું પતી ગયો ગુણા ગામમાં. જોઈ શકો છો ભાઈ, આ એક જ બાળક છે મમ્મી પિતા વગરના ભાઈ. ભાઈ મજા? શું નામ તારું?
અસીમ.
અરે એટલે તારા માટે બિસ્કિટ લાવ્યો છો. ચા પીએ છે ને? ચા ચા પીએ? આ બિસ્કિટ, આ ચા હંગાત બિસ્કિટ ખાવાના, બરાબર ને? અરે વાહ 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 વાહ. તો નમસ્કાર મિત્રો, તમને ખબર છે કે તમારા રાકેશભાઈનો ધ્યેય છે કે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડું ભાઈ. તો અત્યારે હું આવી ગયો છું ગુણા ગામમાં ભાઈ. તમે જોઈ રહ્યા છો આ ભાઈ નાના બાળકને ભાઈ, આના પપ્પાને અવસાન થયું કેટલા વર્ષ થયા? 6-7 વર્ષ થયા ને ભાઈ? તમે સાંભળી શકો છો કે આના પપ્પાને ભાઈ અવસાન થયા 7 વર્ષ થયા ને આના મમ્મી હતા ભાઈ, એના પપ્પાને અવસાન થયા પછી આની મમ્મીએ ભાઈ બીજું મેરેજ કરી લીધું. તો અત્યારે આ ભાઈ ટોટલ કેટલા ભાઈ છે?
ચાર ભાઈ.
ટોટલ 4 ભાઈ છે. અત્યારે મને એક ભાઈ મળી ગયો છે ભાઈ. ને આ ભાઈની તમે કહાની પહેલાં સાંભળજો ને આ વિડીયો ભાઈ છે ને 5 જણને શેર કરજો ને એ 5 જણને કહેજો કે બીજા 5 જણને શેર કરે, જેથી કરીને ભાઈ આ બાળકની જિંદગી બની જાય, આ 4 બાળકની ભાઈ લાઈફ બની જાય. તમે જોઈ શકો છો મિત્રો, આ નાના મકાન છે. આ મકાનમાં આ 4 ભાઈ ગુજરાન ચલાવે છે. તમને ખબર છે કે મમ્મી પપ્પાનો પ્રેમ નહીં મળતો ને તો આવી હાલત થાય છે. તો આ વિડીયો ચલો શેર થયેલો કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો મિત્રો. ને ભાઈ આવી આગળ દિવાળી આવી રહી છે, અત્યારે નોરતા ચાલી રહ્યા તો તમને ખબર છે. તો જેથી કરીને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો અને જેને બી ભાઈ યોગદાન આપવું હોય તો મને SMS DM કરજો, જેથી કરીને આવા અનાથ બાળકની સેવા થઈ જાય ભાઈ. અને જેને સપોર્ટ કરવો હોય તો મને DM SMS કરજો, જેથી કરીને આવા નાના નાના બાળકો હોય એને ભાઈ મારી સામાનની કીટ પહોંચી જાય. આ વિડીયો ચલો શેર થયેલો કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.